ઓય બોધું, ઓય.
હા,
ઊભા રહો. પેલો બોધું, ઓય બોધ,
તો કેમ આમ કરી રહ્યા છો હુરાભાઈ? કોઈ
બોધું, ઓય ઓય ઓય.
સમજમાં આવતું ને. હુરાભાઈ, એ હુરાભાઈ,
ઓય બોધ. પેલા બોધું, પેલા બોધું,
લાગે તો છે પેલું પમદાડા વાળી વાત લાગે છે. હુરાભાઈ, એ હુરાભાઈ, આ બોધી સોળા ને બોધો સોળા કેમ આમ કરી રહ્યા છો?
પેલા બોધું, પેલા બોધું,
એ હુરાભાઈ, મને એવું લાગે છે કે આ ભંગ વાળું આ ચડી ગયેલી છે વાહન હો કે આ બે દાડા છે હજી ઉતરી નથી.
પેલા બોધું,
હજી બે દાડા હા ખાઓ, હજી બે દાડા નશો રહે વાહન. આટલી બધી હું લેવા પી ગયા છે યાર. આ મારું બેટું આ તો આખો દાડો પાડું સોળ છે ને બધે છે.
પેલા બોધું, પેલા બોધું,
આ તો સારું છે તે દોડતું ના, નકર દોડાય એમ મરી જાય. અને આ ઘરવાળો બધો તો જો છે વાહન ડોસીને આજ ત્યાં વાહન એકલો જ મેલી દીધા છે.
ઓય બોધું, ઓય બોધું, આજો. પેલા બોધું, પેલા બોધું,
આ તો સોળ છે ને બધે છે, આ તો કંટાળો આવે. એ હુરાભાઈ, આ વાત હોભળ્યું ને?
ઓય બોધું,
અરે આખો દાડો આ દારૂ જ કરવાના છે.
ઓય બોધું,
આ તો સારું છે તે પાડી છે ને કે જો રેલી બેલી છોડશી તો લાતે તોડી નાખશે હોય.
પેલા બોધું, પેલા બોધું, ઓય બોધું,
હવે જો કે કરી રહ્યા છે, આખોટા ઉડાડી રહ્યા છે ને. હવે મને તો જવા દો તાન. આ છોકરો જ ઘેર નથી.
ઓય બોધું,
અરે આખો દાડો આ ધંધો હો કરતા કરવા દીજો હોય તો
હે ઓય બોધું,
પાડો બધે જ દો.
પેલો બોધું, હે ઓય બોધું.
એ તખાજી હરિયો, મારો હાડું મરી ગયો. એ તખાજી હરિયો, લોકાય મારા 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 હાડું મરી ગયો. તખાજી હરિયો, લોકાય મારા હાડું મરી ગયો. તખાજી હરિયો, લોકાય મારા હાડું મરી ગયો.
એ આ હોય શું છે? એટલે તમે રોવો છો લે?
એ તખાજી હરિયો, લોકાય મારા હાડું મરી ગયો.
લે એ અલ્યા જેનો જેનો હવે ઉપર ઉકરવા ચડો છો.
તખાજી હરિયો, લોકાય મારા હાડું મરી ગયો.
આ વાહન કોણ મરી ગયું છે? આ તો મારા પેલા વાપરતા નથી.
તખાજી હરિયો, લોકાય મારા હાડું મરી ગયો.
આ જો કે પેલા હુરાજી ની ગયો તો એ પાડો છોડવા માંડ્યા છે. આ ઝાડ ઉપર ચડી ગયા છે કે હાડું મરી ગયો છે.
તખાજી હરિયો, લોકાય મારા હાડું મરી ગયો.
એટલે અરે પડખી તો બાકીના પેલા હુરાભાઈ ના ગયો તો પાડો છોડવા માંડ્યા અને મારા વાળામાં તખાજીને લોકાય બોલાવે.
એ તખાજી હરિયો, લોકાય મારા હાડું મરી ગયો.
આ જોજો. ઓય આ વાયકણો જો આ ભોંગનો નશો જો કે આ શું કરી રહ્યા છે? આ આટલી બધી ન પીતા હોય તો શું કરવા આ બધું કરતા હશે?
એ તખાજી હેડજો લોકાય, મારા આઢું મરી ગયો.
આ ભગવાનના નામનો પ્રસાદ આટલો પીવાનો હોય અને મારા બેટા બબે ત્રણ ગ્લાસ સુધી ધરાતા નથી અરે.
તખાજી હેડજો લોકાય, મારા આઢું મરી ગયો.
અને અમે ત્રણ દાડા સુધી આ રિવેજ કરવાના છે અરે. વાન વાતરીને કાઢવા તો પડશે જ. કારણ કે મારા આજુબાજુ બધી વસ્તી હોભળે કે કોણ મરી ગયું, મારા બેટા રોવું છે ત્યાં તો. હવે આ ત્રણ દાડા સુધી રોયા જવાના અને આડા ટીટી આ ચડે જ જાહ.
તખાજી હેડજો લોકાય.
વાન વાતરીને ઘેર તો કાઢવા જ પડશે. એ ઉતરજો ભાઈ, ઉતરો હેડો. એ હેડવાન કરજો ભાઈ. કોઈ રાળ્યો પાડો જો કે આ ગાડીઓ કરવા માંડ્યા, લ્યા કોણ મરી ગયું છે?
તખાજી હેડજો લોકાય, મારા આઢું મરી ગયો.
કોઈની વાત તો સાંભળતા જ નથી. લે હેડો, આ ગાડીઓ ઘેર જઈને ચલાવો. હેડો, ઊભા થાજો તમે. આ રોવા મંડી પડ્યા છે, હેડો ઉઠો લે, લે હેડો.
તખાજી હેડજો લોકાય, મારા આઢું મરી ગયો.
કોઈ ગાડી ના પેલા હાઈવે ઉપર જો, હાઈવે ઉપર પેલી ગાડીઓ રે. હેડો
આ તખાજી હેડજો લોકાય, મારા આઢું મરી ગયો.
હેડો, હેડવાન કરજો તમે. પછી ઘેર મારા ઈકણો છો લોકો કરવા આવે મારા ઘેર ખેતરમાં. હેડો, તમે ઘેર હેડવાન કરજો ભાઈ. પેલા ઝાડ ઉપર પર ઘેર જઈને ચડજો. આ ગાડી છે હમણાં બેસે પાટું તો હેઠા પડશે એક પાટો. હેડો હેડો ભાઈ, તમે ઘેર હેડજો ને. લે ચોક વગાડશી ઢોર હમણાં છૂટી જાય ને હાથમાં નહીં આવું થાય જાજો હોય છે. પણ ઓછું પીતા હોય તો આટલી બધી ના પીવો તો આ નાટક કરવા પડે. લે વાયન શું કરું? લે મારશે તમને. લ્યા હેડજો, લે હેડો, લે ઘેર જઈને રોજો ભાઈ. હેડો, એટલે તમે હેડવાનું કરજો.
ચકાજી હેડજો લોકાય, મારા આઢું મરી ગયો.
અલે વાય ના મરી ગયો હોય તમે ઘેર જાજો. આ ભંગ પીવા પીવામાં આ જો કા કરી રહ્યા શિવરાત્રી કહેવાય.
આ ચકાજી હેડજો લોકાય, મારા આઢું મરી ગયો.
ત્યાં વાયને પકડી પકડીને કેટલા લઈ જવા. હેડજો લે વહીથી ઘેર કંટાળો આવી ગયો મને. અમે તમે વહીથી જવાનું કરજો.
ચકાજી હેડજો લોકાય, મારા આઢું મરી ગયો, મરી ગયો.
પેલો વળી વળી ભેંસોમાં જાય છે ને મારશે ખરો મને.
ચકાજી હેડજો લોકાય, મારા આઢું મરી ગયો.
તે મારી નોખ છે તને. લ્યા ટીટી ટીટીમાં મારી દશા કરી છે તમે, મને થકવ્યો. તમે હેડવાનું કરજો બે જણા.
ચકાજી હેડજો લોકાય, મારા આઢું મરી ગયો.
લે હાલો હેડો. લ્યા મૂકો, લ્યા મૂકતાય નથી. આ તો ઝાડ પકડાય. લ્યા મૂકો કે લ્યા મારા રબર જેવા થઈ ગયા છે. અરે વસૂડતાય નથી તો કે કેવો નશો કહેવાય. એ ગાડી પેલી માં હેડો હેડો, પેલી ઘેર જવાનું કરો. હેડો હેડો, નકા બધા હોટું લેવું પડશે. લોકો કરી રહ્યા છે. આ આટલી બધી ન પીતા હોય તો આ નાટક કરવા પડે. શિવરાત્રી આવે કે ગોડા થઈ જાય છે, ગોડા. બીજો હોય તો કે લાવજો માપની પ્રસાદ લઈએ. આ તો મારા બેટા તથાઈને ગલા છે ધરાતા નથી. અને લોકો યાદ આવી છે ને પેલા ગાડી ચલાવવાની યાદ આવી છે. આ ઢોરને પાટું બીજું મેલ્યું હોત તો હમણાં લમણા ન તોડી નાખોત. હોય જા જવા દેજો, હવે હું મારું કામ કરું.
તખાજી હટજો, મારા આઢું મરી ગયો રે. એ તખાજી હટજો, મારા આઢું મરી ગયો રે. તખાજી હટજો, મારો આઢું મરી ગયો રે.
એટલે કોણ છે વળી? રોતો રોતો હું લેવા આવ્યો છે? હવે હું થયું કે તો ખરો.
તખાજી હટજો, મારા આઢું મરી ગયો રે.
અરે ભાઈ, હાડું મરી ગયો તો કહેવા આવ્યો તો રોવાતું હશે વળી.
તખાજી હટજો, મારા આઢું મરી ગયો રે.
હે ના એટલે થોડું હવે રોવાનું થોડું ઓછું રાખ ને પાણી પીવાનું રાખ.
તખાજી મારા આઢું મરી ગયો, હટજો રે.
હવે હાડું મરી જાય તો આપણે જાહો ખરા, પણ હવે રોવાનું છોડી દે તું. હા, મોચમ બે છે મોજ. એટલે હવે હાડું અને કે વાલો જેટલો છે રો રો કરે છે. હવે રોવાનું છોડ દે, હાડું મરી જાય તો આપણે હું આવું છું આથી.
તખાજી હટજો, મારા આઢું મરી ગયો રે.
એટલે હા, હવે સોનો રહેતો ને હવે મારે કરવું હું? હવે હાડું મરી ગયો હોય તો બરોબર છે, હું આથી જવાનું છો ના પાડું છું, પણ હવે રોવાનું તો બંધ કરે.
તખાજી હટજો, મારા આઢું મરી ગયો રે. તખાજી હટજો, મારા આઢું મરી ગયો રે.
હું આવું છું પણ હાથી જો હવે ઓહો હો હો, આ હું આવ્યું વળી ફેર.
તખાજી હટજો, મારા આઢું મરી ગયો રે.
હવે હવે ઢોકું ભમાયા વગર તું શાંતિ છે બે જાવ. હવે તું એ ઓમ ઓમ કરતો હું કરવા હોય આવ્યો? હવે હોભળ તો ખરા, આ એ હોભળાય ના કે આ એ હોભળાય ના પાછો. હવે ટી ટી કરે, હવે પેલા કરવું તું કે ઓહો, હવે મારા હેતરમાં કે હવે આ વળી ઓહો, તમે વળી શું કરવા હોય હી કરવા? હવે હું હોય તો બેહો કે લે મારું ઓછું ન મોનો ન મોનો, પણ હવે શિવરાત્રીના ત્રણ દાડા થઈ ગયા છે અને આ પેલું પ્રસાદ લીધી છે કે આ એટલે મને લાગે આ એક જણા રોવાનું છે. આ પેલા વડે ગાડી આકે છે, જેનો છે. આ જો કે ગયડા ગડબડમાં આ ઓરે પાલો પીધો છે બબે તતન. આ જો હે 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 કરે તો એટલે પીવામાં ખબર રાખવી હતી કે આ પ્રસાદ હોય, અને અત્યારે આ તમે મારા હેતરમાં આવીને કરો છો એ જો કે આ વળી ઓલા હાડુનું લત ચડી ગયું છે. હાડુનું કીધું કે મારા હાડું મરી ગયા. હવે મને હવે ખબર પડી કે અરે એવાના હાડું તો મરી રહ્યા છે, પણ આ ત્રણ દાડે છે શિવરાત્રીનો પ્રસાદ લીધો છે.
હવે બેહો ઘણી વાર હા હા કર્યા વગર. ગયડા ગડબડમાં તમારે તાણે ખબર રાખવી હતી કે અને હા હા કરે છો. આ વળી ગાડી લઈને આવ્યા છે. હવે પ્રસાદ નો હોય તો પ્રસાદ માપનો લેવો પડે. અને ત્રણ દાડા તો હજી આમ તો કેટલો પીધો છે તે. હવે તમે હા ખો હવે હવે હા હા કર્યા વગર જો કે આ મારા હેતરમાં આવીને ઠીક છે, કને હેતર વતાવી છે, ઓય આયા છે રા.
આવું મળ્યું છે,
હા નટુભાઈ, હવે તમે હમણાં આવજો.
આવું કર્યું છે આ બધું.
હવે જો કે આ પેલો પ્રસાદ લીધો છે.
આ ત્રણે મૂર્તિઓનો હું હવારમાં ભેળો થયો તો આ ત્રણે ત્રણ મૂર્તિ મારા એકડો પેલી ગુંદી ના આ રહ્યા તો ગુંદી ઉપર ગાડી ચલાવતા હતા.
હા હા નટુભાઈ, હા હું ઊંઝો છે કે તે વળી કીધું મારા આમ ના આવજો રા.
હા હા હા,
એ હવે કૂદવા દેજો.
આ છોકરા કરી રહ્યા છે.
જો કે
એ વાહ, વાત તું આવ, એ યોન કરવા દો, હું કઉ છું.
હવે હું આ ઊંઝો હતો કે તે કે મારા હાડું મરી જાય.
વાહ વાહ,
મુકુલભાઈ હાડું કોકને મરી ગયા હોય તો.
આ હાડું માડું કોઈ ના મરી ગયો. આ પેલા આ હુરોજી રહ્યા ને એ તો ઈયોન ઘેર પાડીઓ ઓમ બોધું ઓય બોધું ઓય બોધું ઓય બોધું.
હા
અને આ પેલા રહ્યા ને એ તો હાડું મરી ગયા, હાડું મરી ગયા.
હા
હવારો ના ત્રણ દાડાથી એક તો હા થયા છે.
પણ હવે આ તો ઓછો પ્રસાદ લેવા તો કઈ નાળા થયા નટુભાઈ.
હા રે, આ ગોડા થઈ જાય. શિવરાત્રી આવે છે ને એ કદા ગોડા થઈ જાય છે.
હા પણ આ જો કે ઘણા ઘરપણમાં વાન કોઈ લાજ આવી છે.
આ તમે કેટલી લીધી?
આ હા હા આ જો કે વળી આ આ કરે છે.
આટલી પ્રસાદ લેવાય? આ પાડો આખો દાડો ત્રણ દાડોથી પાડો છોડે જ જાય છે.
આ આ ગામમાં બે ત્રણ ઉભેટો આવી છે પાછી, ફટફટ લઈ લીધી.
પણ અમન આમાં હું કઉ છું, આ ભંગ છે ને એ પ્રસાદમાં ગણાય અને આ વધારે પીધો ને તો મગજ જતો રહે, ઘણા લોકોને બેભાન થઈ જાય.
તાણે અરે નટુભાઈ, પમદાડા મૂક્યો હતો ને તે હું ભાઈ બહુ પીધી જ નથી પાછી.
ઓવે, ના પીવાય.
તાણે
અને પીવી હોય તો પ્રસાદ ગણાય, પ્રસાદ. અને આટલી બધી ના પીવાય. આમાં હું થાય ખબર છે?
હા
ઘણા લોકોનો મગજ કોમામાં જતો રહે ને લોકોનો જિંદગી બગડી જાય.
એ વાત સાચી. અને
આ ભંગ વસ્તુ ના પીવાય. દોવા જે ગઈડિયા કરતા ને એ તો બરાબર છે, પણ આપણે અત્યારે ન કરાય આ બધું.
અને નટુભાઈ, આ તો શિવરાત્રી બાર મહિને એક વખત અવસર આવે છે બરોબર.
હા, આવે છે, આવે છે.
પણ એ સેવા હવે ખબર છે કે પ્રસાદ લેવી પણ માપની લેવી.
હા, માપની લેવી, ગોડા થઈ જાય.
પણ આ તો એવું કરશે ખબર છે કે પેલો ભરીને પી પી કરે ને ખાવા પાછા ખોઈ ને પાછા.
હવે હોભળજો, મારે ન પીવી હોય તમે મને કહો લ્યો નટુભાઈ પીવો, પણ મારે મારે જેટલું ચાલતું હોય એટલું ચાલે. આ તો હદ બહાર જતા રહ્યા છે.
પણ નટુભાઈ, આ તો મોઢા વળગે કે એટલે બધા પાછી ઉલ્યા રાખે.
હા, ઓ ઓ, આમાં આવું થાય ખબર છે?
તાણે
આ ત્રણ દાડો સુધી આ રિવાજ કરવાના છે.
અરે પૈસા વાળું કે લાવજો સો રૂપિયા એક પાલા તો ન પીવો પાછા.
ના પીવો, મફત્યું મળ્યું, મફત્યું.
તાણે ગયડા ખબર હા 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 કર્યા વગર થોડી વાર ઉભા રહો.
હોભળજો, આ છોકરા હારા કહેવાય, નકા વાળા ભાજી ન જોજો.
હવે તમે હા હવે હવે અમારે ખબર પડી છે.
હા
હવે તમે ત્રણ દાડા જ્યાં હાઠું છે.
હોભળજો, આ વાણ હાડું હોભળી જાય તો જેરબન ના પાવે વાણ.
હા હા હાઠું તો હું આપણે હાઠું નો છોકરો પાડ્યા છે વાણ એટલે બધા હાઠું.
એ વાત સાચી છે.
યાદ આવી ગયું છે.
હા હા, બધું હાલ આ જ કરવાના છે.
તારે અરે ઓહાને ખેતરમાં રહે ને ઊંઝા ના કોકને ગાડી આલી છે કે આ એમાં મગજ ચડી ગયા છે પાછા ઉપર.
ઓહો, આ કોક બિહારીને ઘેર લાવ્યો છે કે અબળવા મંડ્યા છે.
એ તખાજી આડજો રે, મારો આઢું મરી ગયો.
એક કામ કરજો,
હવે આઢું તો જીવા છે, ચો મરી ગયો છે? હવે તમે મરી જો એમ થયું છે તાણે.
મારી વાત સાંભળજો. હોભળો છો કે આ બેનો તો હું મોતરીને હોય કાઢ્યા હતા અમને. તે હોય
હવે મુએ કંટાળીને આવ્યો તા તો તઈ દાડે મને આ સડા એમ થાય છે કે મુએ ખેતરમાં આવું છું પાછો.
હોય મોતરીને કાઢો અને પછી આપણા આવના ઘેર હેડો.
હા, હું તો એવું કહું છું, ના હોય તો બે તમે લઈ જજો, હું બે ને એકને લઈ જાઉં.
હા, હોય મોતરીને કાઢવા ને તો કે ભલે હો મતતા આપણા ઘેર જાય.
તાણે. હા ના, ઓન કાઢવા પડશે.
હા, હોય રે હોય. લે હેડો તા, હેડો. હોય મોતરીને કાઢજો અહીંથી બહાર.
હવે તમારા હાડુના ઘેર કદી ગયા હોય તો કે અને હાડુને હવે યાદ આવી છે. હેડો, હેડજો.
ગાડીઓ ચલાવો. હેડો ઘેર ઘેર.
એ નટુભાઈ, હાડુને કદી સમાચાર લેવા નહીં જાવ ને અત્યારે હાડુની યાદ આવી છે.
આ કોક તો કે કેટલા વાલા હશી.
તાણે તાણે આ જુઓ કે કરી છે.
હોય ચલાવો.
ચોક હાડું બાળશે ને તો કોક ભેગા થાવ તો ઠપકાવાનું રાખજે કે તો.
હોવે. ફટકા પાહવા ઓય કાઢજો.
હો. ઓરે કે તો હમણાં ગાડીનો ઘેર આલું છું પણ હમણાં કે તો.
ના, આપણા હાડું ના ઓય મગજ નહીં, આવાને ફરી ગયો છે.
તાણે.
હેડો લે.
એ રહ્યો મારો આઢું મરી ગયો.
એટલે પાછો વળી વળી હોય તો થાય છે.
અરે નટુભાઈ, હવે કદી આવતા ના હોય કરો ઢોકળા પાછા.
ઓય, આના જિંદગીમાં વાહન કરી પહેવાય ના દેવાય, હું તો એમ જ કહું છું.
નટુભાઈ, હવે જવા દેજો ઈવન મગજ.
મારી વાત સાંભળજો.
હા,
આ ભંગમાં ભંગમાં તો ઘણા ભાઈ મરી ગયા યાર.
અને નટુભાઈ, આવો જો બાર મહિને અવસર આવતો હોય ને તો આપણે ખબર રાખવી પડે, કેમ કે આ પ્રસાદ હોય ખાલી.
હા, આવતો હોય રાખવી તો પડે જ કે. હા, ગોમનો પ્રસાદ છે એટલે ના તો ન કહેવાય, હું એમ કહું છું.
હા,
પણ જે પીતા હોય હું તો કહું માફથી એને પ્રસાદ કરી કે ગણી અને પછી પીને જતું રહેવું પડે.
અને એ તો પ્રસાદ જ હોય, કોઈ આપણે પીવા માટે ધરાઈને પીવા માટે નથી બનાવતા.
ના હોય, આ એક શાસ્ત્ર કહેવાય આપણે.
પણ આ તો વસ્તી એવું છે, લઈ પડી છે કે આપણા માટે બનાવી પીવા દે કોઈ મફતનું.
પણ આ તો શું કરે છે ખબર છે?
હા, હોવે
પેલું મફતનું મળે કે એટલે પેલા તમારા મારા જેવા થોડું મનવેર મોન મોન આલે ને કે લ્યો તખાભાઈ તમે પીવો, એટલે શું કરે?
હોવે.
અરે ના નકી આ જ જો આવે એટલું ઠોકી દીધું.
અરે આવતા હશે, હું તો એમ કહું છું કે પ્રસાદ બનાવે ને તો માપની પાલમ લેવાની અને હવાના પછી દર્શન કરી અને ઘેર જતું રહેવાનું.
હા, તાણ હા, પણ મને પેલા ભાઈને કીધું તો હું દર્શન કરવા ગયો ને શિવરાત્રીને દાડા પરમ દાડા, એટલે મને કીધું નટુભાઈ આટલું થોડું લેજો.
હા,
મેં આમ કહી દીધું, હું આ ભલું કરજો મહાદેવજી, આપણો ના લેતા.
પણ હું એ જોતો નટુભાઈ, હું એ જોતો પણ ડીજે બીજે હતું કે
હા, નાચવાનું મન થાય તો નાચી લેવાનું.
મને તો બાકી તમે તો લઈ લેજો ટ્રેક્ટર કે આખો દાડો તો છોકરો બધો નાસ્તો હતો પાછો.
વાત હાચી. હવે ભળજો, આ ઓમો ઓમો તો આ ઓનો અડધો મગજ જતો રહે ને, આ ઘરની હોજમેન ત્રણ દાવથી આ ત્રણના ઘેર કેટલી હેરાન થતી છે કેજો.
હા નટુભાઈ, હવે બધી વાત પડી, પણ હવે આ જ થયું ને એ એ બરોબર છે, પણ
હા હા, એ વાત સાચી. આ એને ઉતરે ને કે આપણો માહિતી હાલવા જાય કે ભાઈ આ તમે જે કર્યું હો કર્યું, પણ હવેથી કદી મત કરજો.
હા એ વખત જવું પડશે. હવેથી મત કરજો.
સાચી વાત કે હેડો તાણ,
લે તાન હું તો જવું છે તમારે કે ઓમ જવું છે તો નીકળો તાન, હું એ જવું તારો આમ.
હું તો હવે નીકળું મારા ઘેર,
હવે
અને મળે તો હવે મટી જાય એના ચેડી ઠપકો આલજો તમે એકો.
હા નટુભાઈ, આજ તો ત્રણ દાડા છે કે હા હોતના તો ઘૂઘરા જેવા તે આમ કમ્પ્લીટ થઈ જાય ભાઈ.
હા, હોવે હોવે, હા, એ વાત સાચી. લે આવજો તાણ હો.
લે આવજો, લે આવજો.
એ હા.